શ્યામ હાઈવેનું સપનું આ પંથકના ગામડાઓ ઘણા વર્ષોથી ઈચ્છી રહેલા હતા. સારો રોડ અને હાઈવે હાઈવે થવાથી આ ગામડાઓનો વિકાસ પણ થશે અને સાથે જ ગાંડીગીરની અંદર તુલસીશ્યામ, ઉના, દીવ, ધારી, સત્તાધાર, પરબ જેવા ધાર્મિક સ્થળોએ જ્યારે પ્રવાસીઓ, દર્શનાર્થીઓ, મુસાફર જનતાઓ જ્યારે આવી રહેલી છે, આ તમામ લોકોની એક સુવિધા એટલે કે ધારી તુલસીશ્યામ હાઈવે. અત્યારે આમ જોઈએ ને તો આપણી રાજ્ય સરકાર, આપણા માનની ધારાસભ્ય જેવી કાકડિયાએ ખૂબ સરાહનીય કામગીરી કરેલી છે અને ધારી તાલુકાના તમામ રોડ રસ્તાઓ હું તમને યાદી આપું તો ધારી તુલસીશ્યામ હાઈવે ધારીથી હિમખીમડી સુધી પહોંચતા તમે જોઈ શકો છો કે કુબડાથી ખીચાની પાકી સડક એટલે કે ડામર રોડ, સાથે જ એનાથી જરાક આગળ વધી એટલે જીરાથી ધારંગણી સુધીનો જે ડામર રોડ પણ મંજૂર કરવામાં આવેલો છે. સાથે જ એનાથી જીરાથી આગળ વધી એટલે હીરાવાના પાટિયાથી હીરાવા ગામ સુધીનો ડામર રોડ, ત્યાંથી આપણે આગળ વધીએ એટલે ખીસરીના બસ સ્ટેશનથી ખીસરીના અને કરમદડીને જોડતો ડામર રોડ, ત્યાંથી આપણે આગળ વધીએ એટલે પાતળાને જોડતો પાક્કો ડામર રોડ પણ, જેનું પણ કામ શરૂ છે. ત્યાંથી આપણે આગળ વધીએ એટલે જળજીવડીના પાટિયાથી જળજીવડી ગામ સુધીનો રોડ. આવી રીતના આપણે ગીર પંથકના ગામડાઓના રોડની અત્યારે હાલ કામગીરી શરૂ છે, વિકાસના કામો થઈ રહેલા છે. હા, આજે ડામર રોડ જેટલા પણ બની રહેલા છે એની અંદર ક્યાંય પણ ભ્રષ્ટાચાર ન થાય, રોડ ટકાઉ બને, રોડ લાંબા સમય સુધી ટકી રહે એ માટે આપણે ધારાસભ્ય જેવી કાકડિયાને એક ટેલિફોન રજૂઆત, મૌખિક રજૂઆત પણ કરેલી છે કે જ્યારે આ ડામર રોડનું કામ પરિપૂર્ણ થઈ જાય, હજી તો આ બીજી લેર આની અંદર મારવામાં આવી રહેલી છે અને હજી ઘણું ઘણું કામ જ્યારે થવા જઈ રહેલું છે. આમ જોઈએ તો રેડિયમ લાઇટો પણ આવશે અને સાથે જ આ રોડ લાંબો સમય ટકી રહે એ માટે ડામરની ગુણવત્તા, સાથે જ ક્યાંય પાણી ચોમાસામાં ખાસ કરીને એવો આપણે ફરિયાદ રહેતી હોય છે કે જ્યાં ડામર રોડ બનેલો છે ત્યાં ખાડાઓ રહેવાના કારણે ત્યાં પાણીનો ભરાવો થાય છે અને પાણી અને ડામરને વળતું નથી, એટલા માટે આ ડામર ત્યાંથી એક નાનકડો ખાડો પડે છે, એ ખાડો આગળ જતાં મસ્ત મોટો ખાડો બની જાય છે અને રોડ તૂટી જાય છે. એટલે આપણે આપણા માનની ધારાસભ્યને એવી પણ રજૂઆત કરેલી છે કે આ ડામર રોડની આવરદા સારી એવી રહે એ માટે તપાસ પણ કરવામાં આવે, જે જવાબદાર એજન્સી આ કામગીરી કરી રહેલી છે તેમને ટકોર પણ કરવામાં આવે કે ધારી તુલસીશ્યામ હાઈવેનું જે કામ થઈ રહેલું છે એની અંદર કશું પણ કચાશ રાખવામાં આવે નહીં, ભ્રષ્ટાચાર આચરવામાં ન આવે અને સારું અને સુંદર કામ કરવામાં આવે. ત્યારે આ છે ધારી તુલસીશ્યામ હાઈવે અને એનું કામગીરી આમ જોઈએ તો પૂર્ણતાના આરે છે. મુસાફર જનતા, પ્રવાસીઓ અને લોકો માટે, ગીર પંથકના લોકો માટે આ હાઈવે ખૂબ જ ફળદાયી નીવડશે અને આગામી દિવસોમાં આ વિસ્તારનો વિકાસ થશે એવી આશા અને અપેક્ષા આપણે પણ રાખી રહેલા છીએ. પણ હા, ક્યાંય પણ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ન રહે, ભ્રષ્ટાચાર આચરવામાં આવેલો હોય તો એનો નિકાલ કરવામાં આવે એવું આપણે વારંવાર ધારાસભ્ય જેવી કાકડિયાને, જિલ્લા પ્રમુખ અતુલભાઈ કાનાણીને પણ ખૂબ ખૂબ રજૂઆત, ટેલિફોનિક ચર્ચાઓ કરેલી છે અને આ કામ સારું થાય એ માટે હું માનની ધારાસભ્યને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.